હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1 ઓક્ટોમ્બર 2025 ને વરસાદના હિસાબે માર્કેટમાં માલ ઓછો આવ્યો છે અને ઉપડી પણ ગયેલો છે. આપણે જોઈને તો આ મરચી, આમાં શું ભાવ થયો? જે 15 રૂપિયા કિલો બજાર ભાવ થઈ ગઈ છે. હિતેશભાઈ હોલસેલથી વેચાણ કરે છે, જે ભગવતી ટ્રેડિંગમાં. આજે માલ બહુ ઓછો આવ્યો છે, માલમાં શોર્ટેજ છે. જે આ મીડિયમ ચોરા, જે દાગ દુગ વાળા છે, જે 10 રૂપિયા સુધી કિલો જાય છે દાણાવાળા ચોરા. આપણે જોઈને તો આ 730 પેપ્સી મરચું, જેનો ભાવ 25 થી 27 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ધાર્મિક ભાઈ ભગવતી ટ્રેડિંગમાં હોલસેલથી વેચાણ કરે છે. આપણે ચાઇના કાકડી જોઈને તો જેનો ભાવ 30 થી લઈને 33 રૂપિયા સુધી કિલો વેચાય છે ચાઇનીઝ કાકડી, જે 10 કિલાનું બોરી આવે છે. આપણે જોઈએ તો ગુલાબી રીંગણામાં તો સ્થિતિ ની છે. શું ભાવ વેચે ધીરુભાઈ?
15 રૂપિયા, 15.
જે 15 રૂપિયા કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં ધીરુભાઈ હોલસેલથી રીંગણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો રાજકોટિયારમાં એક નંબર સકરિયા પણ આવેલા છે અને જે હોલસેલ ભાવ 20 થી 25 રૂપિયા જે ધીરુભાઈ વેચે હોલસેલ થી. આપણે જોઈને તો એક નંબર ફુલાવર 300 રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે અને જેમાં 8 થી 10 દડા સુધી આવે છે. અને પીળું ફુલાવર, હલકું મીડિયમ ફુલાવર 80-100 રૂપિયાનું પણ પોટલું વેચાય છે. આપણે લાલ મરચા જોઈને તો હોલસેલમાં 8-10 રૂપિયા સુધી કિલો જાય છે અને બહુ સારું મરચું એક નંબર હોય ને તો 14-15 સુધી પણ જાય છે. બાકી 7-8 રૂપિયા મરચા કિલો વેચાય છે લાલ. આ લીલું રીંગણું, આમાં શું ભાવ છે પેલા? જે લીલું રીંગણું છે એમાં પણ મંદીના હિસાબે 10 રૂપિયા કિલો વેચાય છે. આ માર્કેટમાં મીડિયમ એવા બે નંબર એપલ છે, જે 20 રૂપિયા કિલો હોલસેલ વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? અરુણભાઈ ભાઈ નું નામ છે, જે વેચે છે. અને સંજયભાઈ રાઠોડ મધુભાઈ માં બે હે ભાઈ. આ વાલમાં શું છે ભાઈ દાણા?
40 રૂપિયા, 40, 50 વાળાના લઈ લે ભાઈ.
જે એવરેજ વાલનો ભાવ 40 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે દાણા વાળો વાલ. કયો ગામ?
50 વાળાના 40 રૂપિયા ઉપાડો ભાઈ.
કયું ગામ?
હે?
કયું ગામ?
કયું ગામ એમ? અહીંયા કામ કરી રહ્યા.
એ આ લઈને વેચે ભાઈ વાલ. ખેડૂત નો માલ હે નહીં, ખેડૂત નો માલ પૂરો થઈ ગયો છે.
આપણે જઈને તો ગુવાર મીડિયમ છે, જે ભાવ 60 રૂપિયા કિલો જે હોલસેલ ભાવ થાય છે. અને હિતેશભાઈ જેનું વેચાણ કરે છે, જે મારુતિ ટ્રેડિંગમાં જે હોલસેલ થી વેચાણ કરે છે આ ગુવારનું. આ ગુલાબીમાં આમાં આવું છે ભાઈ, જે આ ગુલાબી રીંગણું છે, જે લાંબુ, જે 18-20 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે આ ગુલાબી લાંબામાં. આપણે જોઈને તો આ ટિંડોરા જે 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. હોલસેલ થી ટિંડોરાનું જે વેચાણ થાય છે. આપણે જોઈને તો માર્કેટમાં પેઠા પણ આવેલા છે, જે આપણે જોઈએ શું ભાવ છે. 20 રૂપિયા કિલો વેચાય છે એ પેઠા, જે સંજયભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ પીળી હળદર જે લીલી છે, જે હોલસેલ 25 રૂપિયા કિલો વેચાય છે અને જે ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે, પ્રફુલભાઈ, પ્રફુલગીરી છે ભાઈનું નામ, જે હોલસેલ થી પીળી હળદર વેચે છે. આપણે જોઈએ ને તો રાધેશ્યામમાં કોબીજ છે, જે મીડિયમ એવું નાનો બોલ છે કોબીજ નો, જે 10 રૂપિયા કિલો વેચાય છે અને જે હિતેશભાઈ રાધેશ્યામમાં હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈએ તો આ દાણાવાળા ચોરા છે, જેમાં એકદમ મંદી છે, જે 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ મીડિયમ ટમેટો એનું લોકલ છે અને જે 20 રૂપિયા કિલો વેચાય છે. જે ભલાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ મોલડી ગામથી આવે છે આ દેશી અહીંના લોકલ ટમેટા લઈ, મીડિયમ ટમેટું છે, જેથી કરી 20 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો મોરપીચ રીંગણું છે, જેમાં પણ મંદી છે, જે 14-15 રૂપિયા સુધી કિલો વેચાય છે મોરપીચ રીંગણું. અને ચોરામાં પણ એકદમ મંદી છે દાણાવાળા, જે 10-15 રૂપિયા સુધી જ કિલો થાય છે. જે ભાઈ કાથરોટાથી આવે છે મુકેશભાઈ. આ કાકડી, આ ખીરા કાકડી 2 નંબર છે, જે 10-15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ ભીંડામાં એ મંદી બતાવે છે, જે 15-17 રૂપિયા સુધી કિલો વેચાય છે ભીંડો. જે કરમસીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભંડારિયા ગામથી આવે છે આ ભીંડો લઈને.
આપણે જોઈને તો આ અત્યારે જ માલ આવેલો છે, ફ્રેશ એવો ગુવાર છે, જે ગુંદાસરાથી આવે છે માલ ગુવાર, જેમાં 70 રૂપિયા કિલો ભાવ થાય છે. અને તુરિયા પણ ફ્રેશ મીડિયમ એવા છે, જેનો ભાવ 30 રૂપિયા, 35 રૂપિયા થાય છે. અને રસિકભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ ગુંદાસરા ગામથી આવે છે. આ અત્યારે માલ લઈને આવે છે ફ્રેશ લેટ. આપણે જોઈને તો આ લીંબુ, જેનો ભાવ 30 થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફ્રેશ એવા લીંબુ. આપણે આગળ હળદરનો ભાવ જોઈએ તો અને આદુમાં જોઈને તો 18-20 થી લઈને 40 રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે આદુ, જે જય ખોડિયારમાં પન્નાભાઈ હોલસેલથી માલનું વેચાણ કરે છે. હવે આપણે વિડીયોની એનાલિસિસ કરીને તો રીંગણામાં એકદમ મંદી છે અને માલ આજ બહુ ઓછો આવ્યો તો જેથી કરીને માલનું વેચાણ થઈ ગયું છે. માલ એટલો બધો છે નહીં. ઓમ ઓલ ઓવર બકાલામાં મંદી છે અને વરસાદના હિસાબે માલ પણ ઓછો આવેલો છે, એટલે માલ માર્કેટમાં એટલો બધો છે નહીં. ને કોઈ એવું નથી કે બજાર બહુ ઊંચી ગઈ, માલ નથી. તો આપણે જોઈએ તો હોલસેલ ભાવ કાચી કેરીમાં 60 રૂપિયા કિલો વેચાય છે. અને પેપ્સિકોન મરચું છે, જે લાઇટિંગ વાળું, જેમાં પણ 60 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? જે ગૌતમભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી આ વેચાણ કરે છે. આપણે જોઈએ મરચા, જે હોલસેલ હોય છે, જે 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને નિલેશભાઈ હોલસેલથી જે ખોડિયાર મરચા વેજીટેબલ પેઢી છે, જેમાં હોલસેલથી વેચાણ કરે છે મરચા, મરચીમાં જે મરચી એકદમ ચોખ્ખી લાઇટિંગ વાળામાં 20 રૂપિયા સુધી પણ કિલો વેચાય છે. અને 830 પેપ્સી મરચામાં આપણે જોયું 25 રૂપિયા સુધી જાય છે.